આપણા રાજ્યની સ્ટેટ યુનિવર્સિટીઓ પોતાની ભૌતિક સંપત્તિઓ અને મેદાનો ભાડે આપવા માટે પોલિસી બનાવતી હોય છે. એ જ રીતે આપણી યુનિવર્સિટીએ અલગ અલગ ગ્રાઉન્ડ અને અલગ અલગ મેદાનો માટે અને ભૌતિક સુવિધાઓ માટે પોલિસી બનાવેલી છે. એ જ રીતે આ ગ્રાઉન્ડ પર ભાડે આપવા માટેની પોલિસી જે છે એ વિવિધ અધિકાર મંડળો અને અંતે 16/4/2025ની બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં આ પોલિસી દિવસ અને વપરાશી જગ્યાને આધારે ભાવ નક્કી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 2 માસ પછી 14/6/2025ની બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં જ્યાં અરજી આવી હતી કેસવી એન્ટરટેઇનમેન્ટની, એની અરજીને મંજૂર કરવામાં આવી હતી અને એને આધારે આ ઓર્ડર આપવામાં આવ્યો હતો.
આ સિવાય બીજે કોઈ એ પણ આ જગ્યાની માંગ કરી હતી?
આ સિવાય હજુ કોઈની અરજી આવેલ નથી અને સામાન્ય સંજોગોમાં જ્યારે પોલિસીને આધારે જ્યારે ફાળવવામાં આવે છે, જે રીતે દાખલા તરીકે આપણો પોતાનો કન્વેન્શન હોલ હોય કે રમતગમતના મેદાનો હોય, એનું જે નિયત ભાડું હોય એ જે પહેલી અરજી આવે અને જે ભાડું જમા કરાવે તેને આધારે એને ફાળવણી કરવામાં આવતી હોય છે. આ પરમિશન માટે જ્યારે અમારી યુનિવર્સિટીની પ્રોપર્ટી જે હોય છે તેને માટે અમારા અન્ય કોઈ સત્તામંડળની મંજૂરી એ કાર્યક્રમ આયોજન કરવા માટે મંજૂરી લેતા હોય છે, જે આયોજક હોય છે તે લેતા હોય છે. યુનિવર્સિટી આપવા પહેલાં કોઈ એ લોકોની મંજૂરી લેવાની હોતી નથી.